કેમેરામેન ફોકસ કરી દીધું તો આપણે મિત્રોના ભરપૂર comedy હાલ દઈએ.
હા બોલો. હા, ઓકે, રેડી. હાલ દો.
મિત્રો, તમે શિયાળામાં છે ને ઘણા બધા માણસો પાળ્યા છે નાવાના કાયર, પણ અમારા ગામમાં જે ચાર નંગ ભર્યા છે ને એવા તો દુનિયામાં ચોય નહીં હોય. તો એટલે કેમેરામેન હમો હમો રહે કે બાપજી?
હમો જ છું, તમે તાર બોલો તો.
હા, આ મકા કરો પેલું આમ ફસ જીન થાય ને એમ આમ પાછો આવવું જોઈએ. રેડી છે ને? હા મિત્રો, તો હવે ચાર નંગ એવા બતાડો કે તમે જિંદગીમાં જોયા હોય અને મજા તમારે કરવાની છે. લાભ હું ઉઠાવ્યું એનો અને બતાડી જો ચાર નંગ. તો આપણે શરૂઆત કરીએ તલા દારૂડિયાથી. કેમેરામેન, પેલો મુર્ગો મળી ગયો છે.
હા, એમ ચો મળ્યો, બતાડો જલ્દી ફટાફટ.
હા, આ આયો. એ તલા દારૂડિયા, તો હેડ્યો.
હા, એટલે દારૂડિયો કેમ કે ના હમણાં નેના મુઠે લપકા કરે, એક થાપ છોડશું તો એકી થાપે લાંબો હોય થાય પરો, ખબર નહીં પડતી.
એટલે પણ તલા કાકા કે હેડ્યા
શું છે? એટલે નાવા જેવું નહીં દેખાતું, આ રૂમાલ વળી જશે હોય તો શું આ બગલામાં પોખ જેવા થઈને ફરે જુઓ.
અને આવી ટાઈટમાં તમે નાવો છો? વાત તો સાચી છે.
તમે જ નાતા નહીં, બે બે મહિને નાવો, ઢાજના બી ઢાઢા પાણી નાવો તો શું મળદ કેવાય ને?
હે હા,
અલા ઓય જાકી નાવા જેવો જાય.
કેમેરામેન આ બાજુ આ બાજુ આ બાજુ. તલો બગડ્યો છે.
કેમેરામેન કેમેરા.
આ તલો દારૂડિયો ચમચમ નાવે ને એ તમે મિત્રો જોવો હમણાં, જો ગોડા ન થઈ તો મને ક્યાં.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. ઠાડુ ઠાડુ ઠાડુ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હા, ટાજ ટાજ આવે છે. પેલો જો નહીં ગયો. હા, ટાજ આવે છે. અલા તું જો અહીંથી જો અહીંથી આવ, મારું ભાડું જો.
મિત્રો, એક અમારા ગામની આઈટમ તમે જોઈ, તલો દારૂડિયો. એ તો માર ખાતા ખાતા મોય બસ્યો છો તમારા ભાઈમાં. અને હવે બતાડો એક વારો છે અમારા ગામનો, માર મોઢે ના કહેવાય પણ ગફુર કાકાની સમજી જાય ને ઈ નહીં, ઈ ચમચમ નાવે છે નહીં બતાડો, ખાલી જોવો તમે. ગફુર કાકા શું કરો છો?
હા, કોઈ ના નાવા આયા ટોકે.
નાવા યા ટોકે?
ઓવે નાવું જ પડે કે તો નાયા વગર ના હેડે.
આવા શિયાળામાં તમે નાવો એમ? જબર ચમચમ નાવો છો તમે?
એટલે અમે અસલ નાશો, તમે હેડો બસો મને.
લો હેડો, તમે તો હેડ્યા, અમે તમે ભાળા ના ચમ?
ના હેડ ઘેર જા, તું નાનું છે એટલું.
એટલે આ મને છોકરાને તો કેમેરા મેન ફોકસ કરી નાખો ફટોફટ.
સીતા પાર્વતી, સીતા પાર્વતી. એટલે પેલું ગોડું આવ્યું તું, જો ભાવતું કરતું જ નહીં. બરાબર નાવું. હા, એક ડોલથી નાયો, માથું પલટી ગયું.
આ આખું શરીર પલળી ગયું હવે તો. હવે પગ બાકી રહ્યા. તું એક બે ત્રણ ચાર પાંચ. હવે અમે નાયા બા, હવે કોણ જોવે આપણને તો હોય? આપણે તો મસ્ત નાયા બા, હવે ઘેર હેડો બા.
એટલે આ કેમેરામેન આવ્યો રો ચેવો નાયો ગફુરો?
હા, તમે જોયો કે
હા જોયો ને માણસો છે અમારા ગામમાં. આ આપણા આઈટમ નંબર હતી બે, હવે આઈટમ નંબર આવશે ત્રણ. કોણ ખબર છે? શકર, અરે સોરી, શકરિયું ને કહેવાય, શું કહેવાય કેમેરામેન?
સકરાભાઈ?
શકરાભાઈ. હા, ઈ બતાડો. આ બે તો હજી કોઈ નથી, ઈ તો ઓયા કરતા ઉપરેટ જાય એવી નોટ છે. અને જૂની હજારની ફાટેલી હાવખે ચેન હેડે ને, જૂની હજારની કોઈક શોકેશમાં લગાવે અંદર શોકેશમાં ન લગાવે એટલી મોટી નોટ છે હારી તો. હા હેડો બતાડો.
એ જીતુભાઈ, કોકનો રાડો મત બગાડો, ધંધો કરો ધંધો, હેડો.
હા હેડો હેડો, તો પેલી ત્રીજી આઈટમ ચડી ગઈ છે આપણને.
એવું એમ?
પેલી રી હું જો જો હેડો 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 હેડો.
એટલે તારે આજ તો આવું છે ગોમ ટોણું છે.
ઓમ નમઃ શિવાય.
એટલે કયો છે લ્યા?
એટલે
એટલે રાતો રાતી બાપ જો નાવા જેવો હોય આવું છે ગોમ, મોડું થાય છે.
ઓય જે વાડમાં નાવો તો ચકરા કા
એટલે ઢાડી આવે છે હોય ડૂબો પેસી નાવું કે સારું નાવાની મજા આવશે.
તે ચમ નાવો છે તમારે?
એટલે ગોમ દાવું છે, ડોશી મરી ગઈ, ટોળામાં દાવું છે.
ડોશી મરી ગઈ, મરી ગઈ એટલે મરી જી.
ઓવે તો હવે નીકળે ખેર નથી હાવ કે પટી ગઈ છે.
હા ઓકે બાળી ના લાડવા તો હું તો મરી ના નહીં ખાતો બાળી.
ખા લડવા તારે હેડ મારાથી તો બસ તો દા તો આજ બાળી કુટી તારે શું ધોવું છે? તારે કોને પડા તારે તું તો નાનું છે હેડ નથી.
પણ આ નાવા દો તો તમારે નવાય આવા આવા શિયાળામાં નાવો તમે?
ઓવે નાવા દઉં તો શું કરે? ના ના તો શું કરે? પણ શું ફોન ટાઢું છે, શું કરે? તારે ગરમ તો પોણી યાર કોણ ડોશી તો નથી તો કે નાવાય?
વાત હા, પણ હોય તો વાડમાં જ ના નવાય તો બીજું કોઈ નહીં કરતા વાડમાં.
ના બીજું જ નહીં કરો.
હા તો નાઈ રહ્યો, હારો નાઈ રહ્યો નાઈ રહ્યો.
ચો કે નાવું છું. ઓવે પોણી મારું શું મિલ છે અપારા
હા મિત્રો જોજો આ નંગ ચમચમ નાવે નહીં ભાળો તો તમે ખાલી.
યા તારી બધી અવાજ મોય. યા હોય તો વાયરો ખૂબ આવે છે, મારો મેણિયું બધું પડશે એક દાડો હોય હાડું ઠરી જાવું ઠરી. હવે રૂમાલ ચો મિલ છે? કોઈ ભાવતું જ નથી આવતું. હવે નક દોવા દે તું નક પછી કે વળગી નાયા ઓહો વળી કે આવું નવરાય એટલે કે આવું નવરાય. ટાડું ટાડું છે. આ ટાડું ટાડું છે. ઉહુ ઠરી જા. અને શિયાળા નાવું હારું કાઠું છે બહુ. કોઈ આવતું તો નથી ને? કોઈ નહીં.
પગ ધોવા દે બરા. ઓહો હો, પાણી દબન દાડું પાણી છે. આહા હા હા, હવે તો નાઈ રહ્યા છું હું. આ બીજું પાણી હું ઢોળું પૂરવા પડે, કોઈ જોતું નથી ને. બરાબર ઢોળા જ વગી. અલ્યા હા, કયો તું શું કરે મારી પાસે હોય?
અલ્યા કેમેરામેન હેડ હમણાં મારશે પેલો.
અલ્યા બરોબર લ્યા.
મિત્રો, તમે બદલે કેટલું રિસ્ક લીધું છે, હમણાં પેલો મારી મારીને તોડી નાખો. કેમેરામેન હમણાં માર ગાધામ ને મરી દો
તમે તો ઉડી જાય યાર, મારે એક ડોલ તો પડી પડી છે, શું કરું?
પડી જી.
હા,
એટલે ચે લાજુ ને વગે વગે લાજુ છે ના હે બા.
ના ના, પોણી પોણી થઈ ગયો, પોણી પોણી હું નાયા બ્રો. એમ
લો હેડો તો લો હેડો. હવે મિત્રો આઈટમ નંબર ચાર મજબૂત આઈટમ છે યાર. જો તમે જોશો મને વિચારીને હસીણો આવે છે કે તમારો લાડકવાયો જગો કાકો ચમચમ નાવે છે ને, અને આ શિયાળામાં તો જે એણે નાટક ઊભો કર્યો છે, વાત છોડી મેલો તમે. અરે એ મારો મોટું બુટું સારું લાગે છે કેમેરામેન.
તમે નાવ કે ના નાતા?
અમે અલ્યા મો દાડામાં ચાર વખત નાવું, તમને ખબર નહીં?
મારે આવવું પડશે, કેમેરો લઈને આવવું પડશે એક દિવસ જોવા તો આવવું છે.
તું કેમેરામેન આબરૂ મત કાઢ્યો ના, આ ના ચાલે. એ તો મારે તો બાથરૂમ છે રૂપે.
એ તો પછી વાત હેડો જગા કાકા જોડે હવે.
ઓવે જગા કાકા ભાઈ જપા, તને હસીણું નહીં આવે કેમેરામેન, વિડીયો બગાડે જ ને કોમ આવે.
આવું હેડો. ના હો, દે બગાડો.
લહેડો તો કેમેરામેન, હું થોડું હિન્દી બોલું.
હા હા, બોલો. ઓકે, યસ.
હા તારા બાપના યસ. અચ્છા ભાઈ તું હિન્દી ડાયરેક્ટ થઈ ગયો. આઈટમ નંબર ચાર આપકે ये સ્ક્રીન પે પેશ કિયા જાય.
અમે ભારે નથી, તમે હલકામાં ન લેતા.
અવાજ આવવા મળ્યો તો
એ અમે ભારે નથી, તમે હલકામાં લેતા. અલ્યા, એ ખબર નથી પડતી લપાક.
પણ તમે કોઈ ભારે ભારે કરે, કોઈ ઘણા ભારા નથી ગીત ગાતા છે હેડે આવો પેલા મારા કાકો લાડકો આવે.
અલ્યા, પેલા ગીત ગાતો હતો. ઓવે, અલ્યા નાવા દઉં હું મારા છોકરા હે.
હા છે.
તું આ આ મસ્તી કરે હો, તું ખૂબ મસ્તી ખોર છે.
આ તો તમારા ગુડા બેઠા છે.
પણ તું હે ને આમ નાટક વાળી છોકરો હોય, આ હોય બે ઘડી બે બે આય અરે ખુરશી તો હોય હોય.
અમે ખુરશી તો એમ જેમ તેમ
મારો છોકરો કેમ ક્યાં ગયો તો?
એ ફરવા જતો.
તો આ કોકને આ હેરાન કરીને આવ્યો મને લાગે એવું. હા, તું મસ્તીખોર એટલો બધો છે ને.
અલ્યા વાત છોડી મેલો યાર, મો મો કર મારા જેટલો સંસ્કારી ડાયો છોકરો છે મળે તો લાખ રૂપિયા ઇનામ તમારા તરફથી.
તું મારી છોકરી દૂધની ધોયેલી છે, મને ખબર છે.
અલ્યા કાલે મને ખાટી સાહથી જોયો, તમે ન થાવે પૂરું માર બાઈએ.
ખાટી સાથી તાર ભાઈ ધોયો છે તને, એટલા તો તું આટલો મસ્તીખોર છે.
ઓય અલ્યા મસ્તીખોર મારા જેટલો સંસ્કારી, જો હવારમાં ઉઠું એટલે સૌથી પેલું ભજન કરું, ચિય બે વફાને સોંગ.
હમ હમ અલ્યા એ એવું ન કરાય, એવું કરાય.
અલ્યા એના જેવા ભજન ન હોય હોભળો, કીધું ને એકવાર
હા, લપકા મત કરે ને કે એ થાપ મેલ્યું ને લફરીને ભોય પડ્યો હોય છે, ત્યાં કોદો કાઢી પડ્યો હોય છે બારી.
ઓન લપકા કહેવાય.
તો હે મારા છોકરા, હવે હું તને ચા બીજી પીવી ને તો
આટલું પ્રેમથી તો બોલું છું ના, હું ચા નહીં પીતો, મારે તો પીવું છે. શું પીવું?
લો સૂપ પીવો સૂપ.
ઓએ ના ના, મારે છે ને પેલું પીવું છે, શું કહેવાય એટલે મને નામ ભૂલી ગયો.
ફ્રૂટી તો
ના ના, એને મને નામ રેડ બુલ પીવું છે.
હા, એટલે એ વળી કેવું હોય?
રેડ બુલ,
ગુડ બુલ કેવું આવે?
લાલ ખોદો, લાલ ખોદો કહેવાય એને.
હા, એ વળી કેવું ગુજરાતી?
રેડ એટલે લાલ અને બુલ એટલે ખોદો. લાલ
અલ્યા હવે અમને કે આવું બધું આવડે ઇંગ્લિશ, અમે ભણેલા હા.
લાલ ખોદો પીવો.
આવું તમે અંગ્રેજી માં વાતો કરો, અમને હિન્દી હિન્દી આવડતું બરાબર નહીં.
આપણે તો મેટ્રિક પાસ, તમને ખબર નથી?
તો તો મારો છોકરો ડાયો જમ.
હા, હું શું કહેતો હોય, તમારે કોમ હતું વાતમ પાડ્યો ખબર પડતી નહીં, લાફા મેલ્યું કે મારો હોમો
હા, કે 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 હમણાં તું નાના મોટા લપકા મત કર, લાફો મેળવાનું કે ખબર નહીં પડતી તારા બાપની ઉંમરનો હું.
પણ બેહજ ખરી મને થાય મારા બાપની ઉંમરના તમે તો છો રહ્યા. હું શું કહેતો હતો કોઈ ભૂલી ગયો વાળો.
હમ કે શું કે
એટલે હવે યાદ, તમે નાવો છો કે નહીં નાતા?
આ બસ હવે નાવા જ હેડ્યું હું.
મને તો વિશ્વાસ નથી આવતો તમે નાતા હો.
અલ્યા પણ આ એક આટલો જોગ્યો છે મારે, આટલો એક છે.
હા,
રાતના કાઢી અને હુકવું છું એટલે સવારમાં નાવા હાટે મેં લ્યું છું. હમ
મને નહીં વિશ્વાસ આવતો તમે નાતા હો તો આજ ચમ આવે છે?
અલ્યા આ તો શિયાળો છે, ફાટ્યા છે એટલે. અને રેસલિંગ અલ્યા હવે અમારે કોણ અમારો બોહો બીજો કરે કે અમે પેલો થાય રેસલિંગ અમને કોણ લઈ આલે?
તમે આખા ફાટ્યા છો ને? માર કાચી ઓહો ને કરતો પણ હાજુ માર કાકી મરી ગયો છે.
તાર કાચી તો અલ્યા તાર કાચી તો પેલા નાદીએ કાઢી.
એટલે આ લ્યા તો બાપ હાજુ અન પેલો મરી ગયો તો એને બેહાડે કે નહીં?
ઓવે
તમે કહેતા હતા
અલ્યા એ તો કા એમ મને સપનામાં આવે છે તોડવા અને તોડે છે મારો ખાટલો આમે.
તો અરે હો હો, આઈ રહી આઈ રહી બાપુ ભાઈ છોકરો છે ભલી વાત આવે.
હા આવે નહીં હો પાછી મને. હમ હાસો હાસો.
હા તો અને ચી આવે?
હમ અલ્યા બે હતી.
તમારે તો દસ બાયડી હતી, ચી આવે? અલ્યા દહ હતી,
અલ્યા એક હમણાં ફેર પાઈને આવ્યો તો ચાલ લાવી હતી.
એક પેલી બાડી હતી, એક લુલી હતી, એક લંગડી હતી, એક કોણી હતી, એક બોબડી હતી, એક બોળી હતી અને એકને નાક જ નતું, બુસી
અલ્યા પણ હવે તો એ તો હતી, એ તો હોય એ પણ બધું છે એક જ થાય છે, કારણ કે એને બધી રીતે અઢારે ઓકી હતી.
ખોમીઓ છે. હા, મને હવે ઠા પડી.
હા, હવે નાવા તો આવું છે.
લો તો હવે તમે નાવા આવો છે તો હું બેઠો, તમે નાવો.
તું ચમ આવ્યો તો?
હું બેહું, તમે નાવો, હું ભાવ
ના મને તો શરમ આવે.
છોકરાની કાકાને શરમ આવે.
ના મને તો શરમ આવે.
તમે મારા બાપા જેવા છો અને નાવો કો હું બે
ના તો એક કામ કર, તું પેલી બાજુ બે, હું નાઈ આવું.
માતા મને નહીં વિશ્વાસ તમે નાતા હો.
માતાના અલ્યા મો આ ભાઈ આ નાઈન તો હે ને રોજ ભાઈ કિલું કરું. આજે આ કિલું કરું.
ચિયા ભગવાનનો છે
હા હા આપણા તીન લોકીના નાથનું છે, રોમનું છે.
એ વળી ચિયા ગોમના? રોમ ચિયા ગોમના?
હે રોમ અયોધ્યાના.
ઈ ચિયા ગોમ? અયોધ્યા ચિયા આવ્યો
અયોધ્યા હવે મેનથી ભાલ્યું આટલી એસી વર્ષની.
તો બાવીસ જાન્યુઆરી અયોધ્યા રામ મંદિર કોઈ જાતા ને હેડો લાવા કેમેરા મેં. હવે આ ડોહો ચેટલો ખતરનાક નાવે નહીં જોજો અને વાતો કરીને ભાષણ લાજ્યું હોય તો જય માતાજી, બાકી જોઈ લો ડોહો કેટલો ખતરનાક નાવે. હેડો મારા.
અલ્યા છોકરો હાથો કે ખબર નહીં. હવે મારે સોના મને ઊભો છે પાછો ત્યાં તો અહીંયા ભેગો કાકો નાવામાં નાવામાં પેલું કરે, હોશિયારી કરે જબર. એટલો બધો મસ્તીખોર છે ને, પણ આમ નાટક વાળો છોકરો છે. એક કામ કરું, કોઈ ભાગતો નથી એટલે આ જગ્યા ધોવું કો અને જગ્યા ધોઈ અને એવું સૂકવી નાખું. પણ આપણે હરિઓમ નાહી લીધું એવું જ કરવાનું છે. આપણે હોય શિયાળામાં ટાઈમમાં કોણ નાવે હોય? ઠરીને ઠીકરા થવા ઠરી જાવ. આ નાવાનું ના હોય, ખાલી એમ બધું અમે કરવાનું હોય કમ્પ્લેટ. આપણે નવાઈ ગયું. હવે જગ્યા સૂકવી નાખવાનો એટલે પંખે સૂકવું ઊભો. હવે પંખે સૂકવું ઊભો.
એ ડોહો છેતરી ગયો, ના નાયો ના નાયો. આ શું કર્યું?
અચ્છા, નાઈ આવ્યો.
અલ્યા નથી નાયો ડોહો, ડફોળ બનાવે છે.
નાયો શું ભલા આદમી, નાઈ નાયા ભાઈ, ઢીલું કરીને આવ્યો ભાઈ. પછી આ જોગ્યો ઉકવા પછી ગયો.
ઢીલું તો આ તો હતું ડોહા, મને તો ડફોળ બન. આ તારા કેમેરો ચાલુ છે હવે, તારો ગોરો છે.
અલ્યા મારા હું કહેતો હતો ને કે આ છોકરો એટલો બધો મસ્તીખોર છે ને કે મારી ડોહાની બજાયા વગર નહીં રહે. અને બજાઈ મને
લે હવે નાચમાં થોડો હેડ, મજા આવે માણસ દર્શક ના મારા બાપના તું તો આબરૂ ઘટાઈ છે. ના હવે નહીં
આ છોકરો એટલો બધો મસ્તીખોર છે, મારે ફ્રેક્ચર છેલ્લું છે અને ફીર ફ્રેક્ચર કરે એમ છે. મને ઊંચો કરી કરી પસાડે.
મજા આવી હોય તો મજા કરી દેજો.